પીળા રે પીતાંબર પેરા મારા મનડાને હરા, અમારા કાળજ કોરા રે કાનાને જોયા, અમારા કાળજ કોરા રે કાનાને જોયા. અષાઢી બીજની બધાને હાર્દિક શુભકામના. જય દ્વારકાધીશ. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. આજે અષાઢી બીજ છે એટલે બધાને પહેલાં તો અષાઢી બીજની હાર્દિક શુભકામના. અને આજે જો ફૂલ રેડી થઈ ગયા છીએ અને આજે છે પુષ્પ નક્ષત્ર, એટલે પુષ્પ નક્ષત્ર છે એટલે સરસ મજાની એક ખરીદી કરવા જઈ રહ્યા છીએ. અને ખરીદી કરવા જઈ રહ્યા છીએ એ તમને પણ ખબર છે. અને આજે તમને એમ થતું છે કૈલાસબેને આજે કેમ પાછું ગુજરાતીમાં ચાલુ કર્યું, પણ એમાં એવું છે, ઘણાની કોમેન્ટ આવી કે હિન્દી કરતાં ગુજરાતીમાં બ્લોગ બનાવો. અને જે અત્યાર સુધી અમારી સાથે જે સબસ્ક્રાઈબર્સ બધા જોડાયેલા છે એ ગુજરાતના જ હોય, એટલે પછી અમે એમ નક્કી કર્યું છે કે કાંઈ નહીં, ચાલો ગુજરાતીમાં જ બનાવશું. અને આજે અમે જઈ રહ્યા છીએ amreli. રાજેન્દ્રભાઈ મારા ભાઈ છે, એની ગાડી લેવાની છે અને આજ સરસ મજાનો દિવસ છે અને અષાઢી બીજ છે, એટલે તમે પણ તમારે પણ અમારી સાથે ચાલવાનું છે. અને જો અમે બે જણા રેડી થઈ ગયા છીએ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,
હવે છે ને જો ભાઈ અષાઢી બીજના બધાને રામ રામ ને, બરાબર?
રામ રામ ને સીતારામ ને જય દ્વારકાધીશ ને.
હા, સીતારામ, જય દ્વારકાધીશ. અને અત્યારે જો હવે રેડી થઈ ગયા છીએ ને અમે જઈએ છીએ amreli. અમે આગલા એક બ્લોગમાં તમે જોયું હશે, હું amreli ગયો તો પેલું કારની પીડીએફ માટે, એટલે પીડીએફ કરી લીધી હતી મેં. અને આજે હવે અમારે ડિલિવરી લેવા માટે જવાનું છે. રાજેન્દ્રભાઈને એ લોકો પણ ત્યાંથી નીકળી ગયા છે મહુવાથી અને એ પણ amreli પહોંચે છે. અમે પણ જઈએ છીએ અને ગોપાલ આવે છે, ગોપાલ જુનાગઢથી આવે છે. એટલે આજે હવે ત્યાં જઈ અને એમની કઈ કાર લેવાની છે ને એ મેં ત્યારે નહોતું કીધું ને અત્યારે નહીં કહું, એ ત્યાં જઈને જ કહીશ કઈ કાર લેવાની છે એમ.
ત્યાં જઈને જ આપણે જોઈશું બધા. હા,
પણ કાર છે ભાઈ એક નંબર, જબરદસ્ત.
અને આજે સન્ડે છે એટલે છોકરાઓને પણ રજા છે.
હા, કાર્તિકે જો આમ રેડી થઈને ત્યારનો બેઠો છે ને વિહાન તો જો ક્યારનો તૈયાર થઈને ચાલો ચાલો કરે છે.
અને
જવાનું છે ભાઈ amreli? હે જો હવે બોલશે નહીં.
જો એના તોફાન ચાલુ, હા ક્યારનો બોલે છે અત્યારે છે ને કેમેરો બોલવાનું બંધ અત્યારે.
હા ચલો હવે આપણે જઈએ amreli, બરાબર?
હા,
विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु।
હજુ ચાલે છે ને વાતાવરણ કેટલું સરસ છે, ખૂબસૂરત વાતાવરણ કહેવાય. અને શું, અને આજે વરસાદ પણ નથી અષાઢી બીજના દિવસે, નહીતર વરસાદ હોય જ, પણ હજી આવશે.
આવે એવું નથી, હજી ઘણા વિસ્તારમાં તો હશે તે, આપણા વિસ્તારમાં નથી.
હા નહીં, આપણે આમેય આ વર્ષે વરસાદ સારા છે આ બાજુ, અને વાવેતર તે ઘણા શીંગડા ને બધું સરસ થઈ ગયું છે, વાવેતર તે ઉગી ગયું છે બધું સરસ.
સારા જ છે ને. આ વખતે છે ને મગફળીના વાવેતર ભાઈ વધી ગયા છે, કપાસના વાવેતર છે ને કોટનમાં આ વખતે ડાઉન થયું છે, મગફળી વધી ગઈ છે ભાઈ.
અને કેવું લીલું છમ બધું, કેમ જો હરિયાળી કા.
અત્યારે છે ને ગીરમાં જવાની મજા આવે ભાઈ.
ગીર યાદ આવી ગયું કા?
ગીર યાદ આવી ગયો. આ બ્લોગ વિજયભાઈ જોશે ને એટલે કહેશે હાલો હવે જલ્દી જાય એમ.
ક્યારે જવું છે કે હવે ગોઠવો જલ્દી એમ.
અત્યારે આમે તે હું ચોમાસામાં આપણે ગમે ત્યાં ગયા હોય ને એટલે આમ આંખોને ગમે, કેમ કે લીલોતરી હોય ને, લીલું છમ હોય ને બધું, એટલે ગ્રીનરી હોય ને એટલે આંખોને આપણને ગમે એમ. અને હવે જો થોડીક વારમાં amreli પહોંચી જશું. હવે રાજેન્દ્રભાઈ એ લોકો પહોંચવાની તૈયારીમાં જ હતા, એમનો કોલ આવી ગયો છે.
ખેતર
બાજુમાં ખેતી જુઓ, ગામડાની લાઈફ ભાઈ, જીવવું હોય ને તો ગામડામાં જ જીવવાનું હો ભાઈ,
મજા આવે કે.
હા, એની જેવી ગામડાની જેવી મજા ક્યાંય નથી.
શાંતિ મળે એમ, ભલે કમાણી ઓછી પણ શાંતિથી જીવન. કેટલું જિંદગી છે એ કોઈને ખબર જ નથી, બધું એ ગુપ્ત રાખ્યું છે ભગવાને. પણ એ જેટલું જીવીએ ને એટલું શાંતિથી જીવીએ. મતલબમાં પૈસા નથી, એટલો રૂપિયો નથી,
પણ એમાં એવું છે, તમે જેટલું આપણે શું છે, જેટલી સગવડતા બાજુ ભાગીએ ને એટલા પૈસા વધારે જોવે.
જેટલી સગવડતા એટલી અગવડતા,
એટલે એની પાછળ તમારે એટલું કામ કરવું પડે તો એટલો સમય તમારી પાસે ન હોય અને જિંદગી આમનામ પૂરી થઈ જાય, તો એનો મતલબ શું છે ભાઈ? એટલે ગામડામાં મેં કીધું એમ, જીવવું હોય તો ગામડામાં, જે શહેરમાં જીવાય છે પણ એ જિંદગી નો કહેવાય, એ સમય કાપ્યો કહેવાય જિંદગીનો ભાઈ. ચાલો હવે આપણે amreli જઈને મળીએ.
amreli પહોંચીએ ત્યાં સુધી સોંગ આપણે સાંભળીએ. ગોકુળનો ગોવાળ જોયો, દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયું, શામળિયાને ભાળી રોયો, ગોમતીમાં પાપ ધોયો, રૂઠેલા રૂકમણી જોયા, પ્રભુજીમાં સુધબુધ ખોયા. અને આગળની ગાડીમાં જો કનૈયા લખેલું છે ભાઈ. ઓ
તું જશોદાનો લાડકવાયો,
નંદની આંખોનો તારો, ચોરી માખણ ખાનારો, ગોવાળોનો છે સથવારો, ગોપીઓના મન હરનારો, વન વગડે ગાયોને ચારો, રાધાના રુદિયે રમનાર, કાળિયો તું કામણગારો.
જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ. ગોપાલ પણ આવી ગયો છે. 12:05 ચાવી લેવાની છે અને અમે હવે પહોંચવાની
11:55 તો થઈ ગઈ છે.
11:55 બસ હવે પહોંચવા જ આવ્યા છીએ, પહોંચવા જ આવ્યા છીએ.
રાજેન્દ્રભાઈ રાયડું પાડે છે હવે.
વાહ વાહ.
એને તો ગોપાલભાઈ આવે એટલે બીજું કાંઈ જોવે નહીં, બસ ગોપાલભાઈ.
એક દિવસ તો રાત્રે યાદ કરતો હતો,
ગોપાલભાઈ ઘરે જવું છે.
મોટો થાય ને ત્યારે ગોપાલભાઈ પાસે રહેવા વહી જશે એમ કહેતો હતો.
પછી ગોપાલભાઈ ને નાના નાના બાળ ગોપાલ નહીં થાય.
ફાઇનલી પહોંચી ગયા છે ટાટાના શોરૂમ. હવે ફટાફટ અંદર જાય ને તો રાડ ઉપાડશે કે કેટલું મોડું કર્યું એમ.
આવી ગયા છે હવે અમે છે ને અહીંયા જ તે ટાટાના શોરૂમમાં. આ તો આપણો ઘરનો શોરૂમ થઈ ગયો.
હા.
અને જો આ તો જો અત્યારે ચાલુ કરી દીધી.
વાહ ભાઈ વાહ.
જય દ્વારકાધીશ. કેમ છો?
બસ બસ, હવે તમારી અણી ચાલુ.
મારી ભત્રીજી રેડી થઈને આવી ગઈ છે, ધ્રુવિતા અને શ્રેયા.
તમારી જેવી અમે લઈ આવ્યા છે ને તમારી જેવી.
ક્રેન થોડો પ્લેન કે ક્રેન.
શું છે?
બસ મજા, તમારે?
વાહ વાહ ભાઈ,
એમને મેં કીધું તો તૈયાર થઈને આવશો ને તો જ ગાડી મેં લેવાના, નહીં તો ગાડી જ નથી લેવી, મેં કીધું એમ.
કેમ છો માસી?
બસ મજા છે, તમારે કેમ છે?
જય શ્રી કૃષ્ણ. કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
સારું જ ને? વાહ છાયું, વાહ આમ, વાહ વાહ
એકદમ આમ ટીપટોપ થઈને આવ્યા ને રાણીના જેવા, એકદમ જામ મહારાણી થઈ ગયા, મહારાણી એમ.
વાહ ભાઈ. એ ગાડી લેવાની છે તો પછી તૈયાર થવું જ પડે ને.
તો પછી આવો જ પડે.
ગાડી લેવા આવ્યા સનરૂફ વાળી? હે વાહ ભાઈ વાહ, એની ખુશીનો બોલવાનું પણ ખુલ જા સીમ સીમ સનરૂફ ખુલ જાય એમ. શું એની રીતના ખુલે? વાહ ભાઈ વાહ. ફાઇનલી જો ઈ સમય હવે થઈ ગયો છે આપણે ગાડી લેવાનો, કી લેવાનો, બરાબર ને?
હવે પેલા તો છે ને, હા એમ.
એક્સાઇટેડ છીએ બધા.
હવે જો બધાને ચહેરા ઉપર એકદમ આનંદ જોવો તમે, ભરપૂર.
Congratulations and celebration. પેલા તો ભાઈને ને શુભેચ્છા પાઠવી દઉં. ખૂબ ખૂબ શુભકામના ગાડી લેવા બદલ.
કાજુ કતરી જો ભાઈ બેન એકલા એકલા ખાય છે, અમને કોઈ ધ્યાન નથી આપતું આપણી ઉપર તો.
આ એક કામ કરો, આ બે મને આ બાજુ, આ બાજુ આ બે છે ને મને આપો.
હે તો પછી મેં તો 1 કિલો મગાવી છે.
થોડુંક બટકું જ દઈએ.
એ તો તમે કાંઈ ખોલવાના નથી.
હા, એ તો મેં ગાડીમાં મુકાઈ દીધી મારી પહેલા જ.
ગરમ ન થઈ જાય, હું લાવો ફ્રીજમાં મૂકી દઉં.
ના ના, મને ગરમ બહુ ભાવે છે.
છાયા ભાભી બેસી ગયા છે
બેસી ગઈ છો, હાલો.
અને ગાડી ચલાવવા માંડ્યા છે. શરૂઆત એણે કરી દીધી છે.
બે કાજુ કતરી ખાઈ ગયા, બે દો પછી આમ કે મારું મોઢું નથી ખુલતું.
તો ભાવે.
એટલી બધી નહીં.
મારે ચાલુ એમ
ના ના ના, બહુ ભાવે. કિલો મગાઈ.
તો તારે ખાવી પડે ને.
હા, હું ખાઈશ.
બે કાકા દીકરી સરખા જ છો.
ફૂલ નહીં તો ફૂલની પાકડી સમજજો અને જાજામાં થોડામાં જાજુ સમજજો એમ.
Thank you, thank
Mivan માટે શું લઈ આવ્યો? શેકર લઈ આવ્યો. મિવાન જો મજા આવી ગઈ જો.
આ મમ્મી માટે બરોબર.
Thank you. આવીને આવી ગાડી લીધા રાખો અને મને ગિફ્ટ આપ્યા રાખો, બરાબર ને? તો મને ગિફ્ટ મળ્યા રાખે.
અને એક એવી સરપ્રાઈઝ છે કે અમારે
એ રોહિતભાઈ, રોહિતભાઈ આવો, રોહિતભાઈ.
હાજર સ્ટોકમાં.
આ ઋષભભાઈ ક્યાં છે? લાવો લાવો. આ રોહિતભાઈ તમને મારા તરફથી ગિફ્ટ.
અમારી માટે તો ગિફ્ટ લઈ આવ્યા, ધ્રુવીને શ્રેયા માટે, એની માટે છે.
એની માટે એક સરપ્રાઈઝ છે, બરોબર?
વાહ ભાઈ, શ્રેયા માટે સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે, એ દાદા આપશે.
વાહ.
દાદા.
ધ્રુવી, ધ્રુવી, જ્યોતિ ને આ બાજુ, જ્યોતિઓ ને હો બે.
ધ્રુવી અને શ્રેયા માટે એની માટે જે સરપ્રાઈઝ છે ને મારી પાસે આવી ગયું છે ઓલરેડી. લ્યો, તમારી બંને બેન માટે હું લાવ્યો છું પાણીની બોટલ.
ધ્રુવીને શ્રેયા માટે સરપ્રાઈઝ આવી ગયું છે. હવે સરપ્રાઈઝ ખુલી ગયું છે. અત્યાર સુધી સરપ્રાઈઝ હતું, પણ હવે અમે બધાએ જોઈ લીધું છે. વાહ ભાઈ વાહ, દીકરીઓ ખુશ થઈ ગઈ હો ભાઈ.
મિવાનને જો આવી ગયું છે, એને જે જોતું હતું નહીં.
એને શેકર જોતું હતું, એ હું લઈ આવી છું. એ ઊભા થઈ જાઓ છોકરાઓ.
હાલો, છોકરાઓને કેક ખાવાની છે હવે.
જો કેક પણ આવી ગઈ છે અને કેક કટિંગ થઈ રહી છે. અને આ કેક Tata Motors તરફથી છે હો, એ પણ કહી દઉં.
આ કરો.
વિહાન તો કેક જોઈને રાજી થઈ ગયો.
ઓલા બેન ને આપો દીદીને.
ફાઇનલી ભાઈ જો ગાડીની ડિલિવરી લઈ લીધી છે અને હવે અહીંયાથી અમે જવાના છે. ક્યાં જવું દાદા આપણે?
હવે આપણે દાદાના દર્શને જાય પેલા.
ભૂરખિયા દાદાના, ભૂરખિયા દાદા જવું છે ને?
હા.
હા, ત્યાં જઈને આપણે દર્શન કરીએ. અને ગાડી લીધી છે એ દાદાને તો આમંત્રણ આપવું પડે ને. દાદા તમારે આમાં હાજર હાજર રહેવાનું છે, બરાબર ને?
હાજરા હાજર.
એમ તમે આગળ ને અમે તમારી પાછળ એમ. અને દાદા તો ભાઈ હોય ત્યાં બીજું તો કે તકલીફ હોય એમ. અમારા આ એક દાદા જ છે, બરાબર? એટલે એ ગાડીમાં બે દાદા થશે. અને બધા જો હવે અહીંથી જવાની તૈયારીમાં જ છે. ઘડીક થાકી ગયા હતા અને બહાર ગરમી હતી એટલે અહીંયા એસી માં બેસી ગયા છે.
હવે બધા ગ્રુપમાં નાખી દો હવે.
હા, અને ભાઈ છે ને ગાડી લેવી હોય તો ભાઈ ખરેખર ટાટાની ગાડી લેજો. ટાટા જેવી સેફટી તમને એક નહીં મળે અને બધો ફીચર્સ એ ખૂબ સારા મળશે ટાટાની ગાડીમાં અને તમને ફીલ એ ખૂબ સારું આવશે.
અને બધા એસી.
ભૂરખિયા પહોંચી ગયા.
હા, જો જેમાં વચ્ચે અને હવે ભૂરખિયા પહોંચી ગયા છે, ગાડી લઈને આવ્યા છીએ અને દાદાની કૃપા રે હંમેશા, બસ એવી પ્રાર્થના કરીએ આપણે.
હા, અને ભાઈ આજે છે ને અહીંયા અષાઢી બીજ છે ને, પણ અહીંયા મતલબમાં ઓછું ટ્રાફિક છે ને અત્યારે.
પૂનમનું વધારે હોય છે,
આ પૂનમનું ને એનું વધારે, અષાઢી બીજનું ઓછું છે અત્યારે ટ્રાફિક. અને હવે અત્યારે અંદર જઈએ દરેડમાં.
અષાઢી બીજનું તો આજે હશે દરેડમાં.
ને હા, રામાપીરના મંદિરે હોય કે બધી જગ્યાએ આજે અષાઢી બીજમાં.
હા, અમારે દરેડમાં તો મેળો હશે આજે. પહોંચી ગયા છીએ હવે ને જઈએ અંદર. ભૂરખિયાના તો તમે ઘણા મારા આમાં વિડીયો પણ જોયેલા છે, જેમાં મેં ઘણી માહિતી આપીને વિડીયો બનાવેલા છે. અહીંયા ભોજનાલય છે, યાત્રિકો માટે રહેવાની પણ સુવિધા છે. અને આજે તો આપણે આવ્યા છીએ ગાડી લઈને, એટલે આપણે વધારે કાંઈ વાતચીત નહીં કરીએ, દર્શન કરીએ અંદર.
ભૂરખિયા દાદાના સરસ મજાના દર્શન થઈ ગયા અને જો અત્યારે અમે બેઠા છીએ અહીંયા અને જે ગાડીની પૂજા કરવાની હતી એ પણ થઈ ગઈ સરસ રીતે અને બાળ બ્રહ્મચારી દાદાએ પૂજા કરી છે અને અમે અહીંયા આવ્યા ને ખૂબ શાંતિની અનુભૂતિ થઈ અને બહુ મજા આવી અને અમે નિરાતે અહીંયા થોડીક વાર બેઠા. આજે તો કોઈ દિવસ તડામારમાં આવીને ત્યારે બેસાતું નથી, આજ તો નિરાતે બેઠા. અને હવે આજનો બ્લોગ પણ અહીંયા પૂરો કરવાનો સમય આવી ગયો છે, તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય ભૂરખિયા દાદા જરૂરથી લખજો અથવા તો ભાઈને કોંગ્રેચ્યુલેશન પણ કહેજો. જય દ્વારકાધીશ, બાય.